અમારે સામાજિક પ્રસંગ છે અને સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. તમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે. આટલો મોટો 9 ઓગસ્ટનો કાર્યક્રમ કર્યો, કોઈ ચણા દાણા વાળો કહેવા નથી આવ્યો કે મારે ત્યાં બાચકું મારીને લઈ ગયા, કોઈ કેળા વાળો કહેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા. એવો અમારો સમાજ છે.
જોહાર, આપ જોઈ રહ્યા છો decision news ગુજરાતી. આજે અમે નર્મદા જિલ્લામાં ઊભા છે. નર્મદા જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં, ડેડિયાપાડા તાલુકાનો જે એન્ટ્રન્સ ગેટ છે, અહીંયાથી ડેડિયાપાડા બજારમાં જવામાં આવે છે. હાલ ડેડિયાપાડામાં ચારે બાજુ બેરિકેડ્સ લાગી ગયા છે, પોલીસના, પોલીસ તૈનાત થઈ ગઈ છે. જે એક કારણ હતું કે કેવડિયામાં બે યુવાનોની હત્યા કરી દેવામાં આવ્યો છે, જેને લઈને આદિવાસી સમાજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને જેની પૂરી તૈયારી સાથે પોલીસ પ્રોટેક્શન અને પોલીસની પરમિશન પણ માગવામાં આવી હતી, પરંતુ પોલીસ દ્વારા પરમિશન નથી આપી. સમગ્ર ગુજરાતના આગેવાનો અને આદિવાસી સમાજના લોકો આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પૂર્ણાહુતિ કરતા આવી જ લોકોની, આદિવાસી લોકોની માંગ હતી, પણ આ નહીં બન્યો અને હાલ ડેડિયાપાડામાં પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. ત્યારે ડેડિયાપાડાના જે એન્ટ્રન્સ ગેટ પર અમે ઊભા છે, ત્યારે આ પોલીસ તમે જોઈ શકો છો, બેરિકેડ્સ મૂકી દેવામાં આવ્યા છે અને અહીંયાના સ્થાનિક લોકોને આજે ડેડિયાપાડા મથકે ફરીને જવું પડે છે. એવી અનેક વાબદા વિવાબદા ઊભી થાય છે. અને અહીંયાથી આપણે જશું, અહીંયાથી 500 મીટરમાં ચૈતરભાઈ વસાવાની ઓફિસ છે, જ્યાં પણ પોલીસનું બંદોબસ્ત, ચુસ્ત બંદોબસ્ત મૂકી દેવામાં આવ્યું છે. નર્મદા એસઓજી, એલસીબી સહિતની પોલીસો ત્યાં ઊભી છે. ત્યાં જશું, ત્યાંના દ્રશ્યો બતાવવાના ટ્રાય કરીશું.
કાઢો ગાડી, ચાલો. ગાડીઓ કાઢો, ચાલો. લઈ લો ગાડીઓ. લઈ લો ગાડીઓ. એ થોડું ચાલે ભાઈ, આપણો અધિકાર છે ને. અહીંયા તો શ્રદ્ધાંજલિ આપવા જવામાં બી પોલીસને પૂછવાના અમારે. ગાડીઓ કાઢો બધી. એવું થોડું ચાલતું હોય ભાઈ, અમારો અધિકાર છે. અમે અમારા સામાજિક રીતે સંવિધાનમાં અધિકાર છે ને, પોલીસ થોડી અમને ડિટેન કરે. ઊભી રાખો, અહીંયા જ ઊભી રાખો ગાડી. દીવા, ઊભી રાખો. ચાલો, ગાડીઓ કાઢો બધે, ચાલો.
અમારા લોકોને મારી મારીને મારી નાખો, બરાબર? અને ત્યાં અમારે નહીં બોલવાનું, અમારે શું કરવાનું છે? અમારા લોકોને મારવા થોડા મૂક્યા છે ભાઈ. એટલે આવું બિલકુલ ના ચાલે. અમે જવાના કેવડિયા, બધા આગેવાન, અમારા હજારો આગેવાનો ડિટેન કર્યા છે. સાહેબ, આમાં સામાજિક પ્રસંગ છે, તમે બધા જાણો છો. ના ના સાહેબ, અમારે સામાજિક પ્રસંગ છે અને સામાજિક પ્રસંગમાં અમારે કોઈ પરવાનગીની જરૂર નથી. આજે બે જણને માર્યા છે, કાલે તમે 10 જણને મારશો એટલે અમારે ઘરે બેસીને બંધ થઈ જવાનું છે.
એવું નથી, આજની તારીખની
ના ના, બિલકુલ બિલકુલ સાહેબ, અમને ન્યાય જોઈએ. અમે કેવડિયા જવાના સાહેબ. આમાં અમારા જુવાન આ એકને એક દીકરાને તમે મારી નાખ્યા, જે લોકોએ બી માર્યા, અમને ન્યાય તો આપો. ના ના સાહેબ, ના ના, બિલકુલ નહીં ચાલે. ના, અમારે, હા, અમે ન્યાય માંગીએ છીએ. આજે આદિવાસી સમાજ આટલો મોટો સમાજ છે. આજે અમે પોલીસ પ્રશાસનને 8 તારીખ પહેલાં કીધું હતું કે અમે આ રીતના કાર્યક્રમ આપીએ છીએ. 9 તારીખે અમે કેવડિયા ગરુડેશ્વર બંધનું એલાન આપ્યું. અમે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કરી. અમારો આદિવાસી સમાજના આટલા બધા આંદોલનો થયા છે, અમે કોઈ દિવસે સરકારી મિલકત કે ખાનગી મિલકતને નુકસાન નથી કર્યું. તો કેમ અમને પ્રોગ્રામ નથી? શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો ને અમે કરતા ધમાલ કરવાના હતા, તો અમને ઘરે ડિટેન કરવામાં આવે, અમને જવા દેવામાં નહીં આવે, અટકાવવામાં આવે. આટલો મોટો સમાજ છે એટલે અમે ચલાવવાના નથી. અમે કેવડિયા જવાના, આમાં ચાલે નહીં ભાઈ. કેટલે સુધી અત્યાચાર અમારે વેઠવાનો? અમારા લોકો કે માર ખાવા માટે રહેલા છે?
તમે અમને સાથ સહકાર આપો, અમને સાથ સહકાર આપો.
હા, અમને તમે તમે
નહીં નહીં, અમારો સાથ સહકાર જ હોય.
તમે એફઆઈઆરમાં એસઓયુ સત્તા મંડળના જે સીઓ છે એમનું નામ નાખો, જ્યાં બનાવ બન્યા છે નોડલ અધિકારી અને જે એજન્સી સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકનું નામ નાખો, અને પછી તો જ અમે શાંત બેસીશું. અમારા કાર્યક્રમો ચાલુ રહેશે. અમારા આદિવાસી સમાજના આજે હજારો લોકો જવાના હતા અને બીજા લોકોના હોજે લાગીને અમારા બધા આગેવાનોને તમે નજરકેદ કરો, કઈ રીતનું ચાલશે? અમારો અધિકાર નથી? સંવિધાનિક અધિકાર છે અને આ તો અમારો સામાજિક પ્રસંગ છે શ્રદ્ધાંજલિનો, એમાં પણ તમે આવી રીતના તમારી તાનાશાહીનો ઉપયોગ કરો, કઈ રીતના ચાલશે? બિલકુલ ચલાવીએ નહીં અમે.
નહીં, તાનાશાહી નથી.
અમે
ત્યાં તો અલગ, પણ ડેડિયાપાડા પણ આવવા નથી દેતા.
ડેડિયાપાડા પણ અમારા લોકોને રોકવામાં આવે, એટલે આ પોલીસની આપખુદશાહી અમે બિલકુલ ના ચલાવીએ. અમને ન્યાય જોઈએ ભાઈ. અમારા લોકોને ત્યાં મારવા માટે થોડા અમે રાખીએ છીએ.
તમે સહકાર અમે આપો.
ના, અમે પોલીસને સહકાર આપીએ છીએ, તમારે પણ અમને સહકાર આપવો જોઈએ ને. આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, ત્યાં કોઈ રાજકીય પ્રોગ્રામ થોડો છે, ત્યાં ભાષણબાજી થોડી થવાની છે. અને આદિવાસી સમાજ શિસ્તબદ્ધ સમાજ છે, અમને સંવિધાનમાં અધિકારો મળ્યા છે. અમે અત્યાર સુધીના આંદોલનોમાં ક્યારે સરકારી પ્રોપર્ટીને, ખાનગી મિલકતને અમે જાનહાનિ નથી કરી, કોઈ વ્યક્તિને અમે ટોર્ચર નથી કરતા, અમે કોઈની જમીનો નથી છીનવી. તમે અમને અટકાવો છો, નજરકેદ કરો છો, નહીં ચાલે. અમે જવાના, ગાડીઓ કાઢો બધા, આવું થોડું ચાલે યાર. હા, બિલકુલ નહીં ચાલશે આવું. ના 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 સર, અમને સંવિધાનિક અધિકાર છે. હા.
જોહાર. આજે ડેડિયાપાડામાં મોટી સંખ્યામાં ભીડ ઉમટી પડી છે શ્રદ્ધાંજલિ માટે.
આટલો મોટો અમારો સમાજ છે અને અમારા સમાજના અમારા વિસ્તારમાં અમારા લોકોને આવીને બાંધી બાંધીને મરી જાય ત્યાં સુધી મારે ત્યાં સુધી કઈ રીતનું ચાલશે? ત્યાં સુધી અમારા લોકોને તમે આવી રીતના માર દેશે ત્યારે અમારે વેઠવાનું છે, ત્યાં સુધી અમારે વેઠવાનું છે. અને અમને ન્યાય માટે અમે શ્રદ્ધાંજલિમાં જઈએ છીએ, એમાં પણ કોઈને વાંધો શું હોવો જોઈએ? અમને દુઃખ થાય છે, અમારા આદિવાસી સમાજના કેટલાક નેતાઓ આમાં રાજનીતિ કરે છે.
શાંતિ રાખો,
આટલો મોટો સમાજ છે.
શાંતિ રાખો, કોઈ ઝઘડા નથી કરતું, શાંતિ રાખો.
હા, અમે શાંતિથી વાત કરીએ છીએ, અમે સંવિધાનિક હક અધિકાર માંગીએ છીએ ભાઈ, અમારો અધિકાર છે ને. અમને તમે નજરકેદ કરી દો, આ કઈ રીતના ચાલશે? ક્યારે પછી અમને ન્યાય મળશે? અમારા જેવા ધારાસભ્યનું તમે નહીં માનો? આટલા મોટા સમાજ આજે અમારી પ્રજાને. હા, અમે કાયદો વ્યવસ્થા જળવાય એમાં માનીએ છીએ. અમે તો હજુ કોઈ અત્યાર સુધી પણ આજે પણ અમે સંવાદમાં માનીએ છીએ, આજે પણ સંવાદ કરીને અમને ન્યાય માગીએ છીએ. જે દિવસે અમે કાયદો વ્યવસ્થા સાઈડ પર મૂકીશું, સંવિધાન સાઈડ પર મૂકીશું, એ દિવસે અમારો સમાજ અમારા ઓજારો સાથે રસ્તા પર હશે. અમે એલાન એ પણ કરીશું. અમને તમે ન્યાય આપો સાહેબ. અમે
તમે હાથ ટચ કર્યા વગર વાત કરો બધા.
અમારા સમાજની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અને શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં કેમ અમને ડિટેન કરવામાં આવે છે?
તમે અહીંયા ફોટો રાખીને શ્રદ્ધાંજલિ અર્પિત કરી શકો છો. આવી જાઓ, આવી જાઓ, આવી.
અમારે કેવડિયા જવાનું છે, અમારું કેવડિયા બધા લોકો પહોંચી ગયા છે, અમને તમે કેમ જવા નથી દેતા? આ બિલકુલ ના ચાલે ભાઈ. અમે તો કીધું છે કેવડિયા અમે જવાના અને આ અમારો અધિકાર છે યાર.
ચૈતરભાઈ,
અમારા લોકોને ન્યાય અપાવવાનો અધિકાર તમે અમારી પાસે છીનવી લો તો કઈ રીતના ચાલશે?
કાયદો અને વ્યવસ્થાને લઈને
કાયદો ને વ્યવસ્થા એ તમારો વિષય છે, અમારે સામાજિક રીતે અમને ન્યાય જોઈએ. અત્યાર સુધી તમે ત્યાંના સત્યમ કન્સ્ટ્રક્શનનું નામ નથી નાખ્યું, ત્યાં તમે અત્યાર સુધી એસઓયુના કોઈનું નામ નથી નાખ્યું, એટલે અમારા લોકોને આવી રીતના જ મારી નાખવાના છે.
તમે બધી જ તપાસ થશે.
ના ના ના.
108 હોય તો રજા આપી દેજો ભાઈ, પણ અમે
ના ના
ના ના, નથી નથી.
કેવડિયા જવાના છે
ચૈતરભાઈ, આ જે ફોટો છે એને અહીંયા રાખીને શ્રદ્ધાંજલિ આપી દો, કારણ કે કેવડિયા માટે કરીને કેવડિયા, મારી વાત સાંભળો, એકનો એક દીકરો, તમને જેટલી વ્યથા છે એટલી અમને પણ વ્યથા છે, એનો પ્રોપર ન્યાય થશે.
સાહેબ. અમે એટલા બધા દુઃખી છે, એકને એક દીકરો જેને આટલો બધો મારી મારીને ઢોર માર મારીને એમને મારી નાખ્યો, તો અમને શ્રદ્ધાંજલિ કેમ આપવા જવામાં નથી દેવામાં આવતા? અમને કેમ અટક કરવામાં આવે છે?
જો તમે ત્યાં જશો, કાયદોની વ્યવસ્થાનો પ્રશ્ન છે, મારી વાત
ત્યાં અમારો સમાજ શિસ્તબદ્ધ છે. અમારા સમાજે ક્યારેય કાયદો વ્યવસ્થા હાથમાં અમે પણ નથી લેતા.
નો ડાઉટ. તમે
અમારા તમે આંદોલનો જોયા હશે, અમે આંદોલનો તમે અમારા જોયા હશે.
ચલો, અહીંયા
એક પણ સરકારી મિલકતને અમે
મોટી માત્રામાં લોકો ભેગા થયેલા છે, તમે એમને સાથે રાખી તમને નથી કર્યા.
સાહેબ, એક પણ સરકારી મિલકતને અમે અત્યાર સુધી નુકસાન નથી પહોંચાડ્યું અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી ચલો, આવી.
ના ના ના, બિલકુલ નહીં.
અહીંયા આવે.
આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને કેવડિયા જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડિટેક્શન.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે? તમે
હા, અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે અમારે, કઈ ત્યાં જઈને ધમાલ થોડી.
ચૈતરભાઈ, કાયદોની વ્યવસ્થા, તમે એક જવાબદાર ધારાસભ્ય છો,
ચૈતરભાઈ, ચૈતરભાઈ, ચૈતરભાઈ,
કાયદોની વ્યવસ્થા જો આ થયું છે ત્યારે બધું આ ઊભું થયું છે ને.
તમે
અમે થોડા કઈ હોદીને ત્યાં ગયા છે.
બિલકુલ સાચી વાત છે. એના માટે પોલીસે પ્રોપર ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર.
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓયુના અંડરમાં આવતું હશે તો જે પણ કંઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુના અંડરમાં આવે છે, એસઓયુનું નામ કેમ નથી નાખ્યું? તો અમને કેવડિયા અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ.
તમે એ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય
चैतर भाई,
અમે પોલીસ
જોઈએ.
इस
તરીકે આપને અમે રિક્વેસ્ટ
ના ના સાહેબ,
फंक्शन की आपको
કરી રહ્યા છીએ,
અમને ન્યાય જોઈએ.
परमिशन नहीं मिली है।
બરાબર.
आप हमारी बात भी मानिए।
તમને પ્રોપર ન્યાય
आपकी बात हम
आपको इस
મળી જશે.
सुन रहे हैं सर. हमारा एरिया है, शेड्यूल 5 एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
फंक्शन की आपको परमिशन नहीं मिली है। आप हमारे साथ सहकार आती है। आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
नहीं, हम
ज्यादा
बट आप इतना
तैयार
लोगों को तो आपने डिटेन कर लिया, अभी
समझिए,
हम
थोड़े कम लोग हैं तो इतने तो जाने दो अभी।
हम ये नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू बने।
सर सर
कोई
इसी वजह से हम आपका पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर,
तैयार हैं, बट वो विदाउट तपास के नहीं डाला जा सकता।
अगर हमारा तपास खत्म हो जाता है बाद में।
8 तारीख को जैसे हमने वहाँ के एमएलए दर्शना बेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रंजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे। हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है। जमीनें हमारी गई, हमारे लोगों को वहाँ से दौड़ा दौड़ा के मार रहे हैं, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए, सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सबका। वहाँ पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है तो सोशल कार्यक्रम है, बट उसके अंदर लॉ एंड ऑर्डर मेंटेन करना
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल कार्यक्रम है, सामाजिक प्रोग्राम है, उसमें भी आप नहीं जा रहे थे।
ચૈતરભાઈ, તમે તમે અહીંયા આવી
भी हमारा काम है। आप हमारी बात मानिए, यहाँ पे आपको श्रद्धांजलि देनी है, आप
પણ તમારે મંજૂરી આ સામાજિક પ્રસંગમાં મંજૂરીનું શું લેવા દેવા છે?
મંજૂરી છે ને લેવા દેવા છે સાહેબ.
અમારે તો બારમાં શ્રદ્ધાંજલિ અમે કરીએ છીએ ને, અમારે
દરેક
રેલી
અમારા એરિયામાં યાર મંજૂરી
આ તો અમારા પરંપરાની
હર એક
લેવાની.
વસ્તુ છે.
ફંક્શન
રેલી નથી કરવાનું,
તમે ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે.
હા, અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે
चैतर भाई,
રેલી નથી કે મીટિંગ
લડાઈ થોડી કરવાની છે, અમારે
हर सभा के लिए
નથી કે કઈ
ભાષણો
તમે
નથી.
બી
આવી જાઓ
परवानगी चाहिए होती है, चाहे वो
નથી કરવાના.
ચૈતરભાઈ, અહીંયા આવીને તમારા હાથે
सोशल हो चाहे वो कैसी भी हो।
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું હોય.
તમે એમને શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુનું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જો ચૈતરભાઈ, ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો. પરંતુ હજુ તો તપાસને હજુ 4થી 5 દિવસ જ થયા છે, તેમ છતાં 6 જેટલા આરોપી અટક થઈ ગયા છે.
ચાલુ જ.
આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર.
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો 4થી 5 જ દિવસ થયા છે, પોલીસને સહકાર આપો.
જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી 2 દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ ચૈતરભાઈ, બધી વાત,
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે
કોઈ શંકા તમે નહીં રાખો,
આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
એમને 100% ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના, બિલકુલ
ચલો ચૈતરભાઈ આવી જાઓ.
શાંતિથી ભાઈ, શાંતિથી. ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો બે
હા,
ચૈતરભાઈ,
ચલો.
ના ના ના,
ચૈતરભાઈ થોડો સહકાર આપીએ, ચલીએ ચૈતરભાઈ.
એ ના ચાલે.
નહીં, તમે
શ્રદ્ધાંજલિ એટલે શ્રદ્ધાંજલિ
નહીં, અમને અમારું કામ કરવા દો ભાઈઓ, અમને અમારું કામ
હાથ લગાવવાની વાત કરો ને સાહેબ.
નહીં નહીં સાહેબ,
અમને બી અમારું જ કામ કરવા દો ને સાહેબ. અમે સમાજનું જ કામ કરીએ ને, અમે કઈ વિરોધ કર્યો છે અમે કોઈનો?
હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારે
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે ને.
અમારે કઈ પરવાનગી જરૂર લેવું પડે?
હાથ નહીં લગાડો, એ હાથ નહીં લગાડતા,
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે,
હાથ નહીં લગાડતા.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો તમે, આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો.
શ્રદ્ધાંજલિ માટે બી.
નહીં ધક્કામુક્કી નહીં કરો, શાંતિ રાખો ભાઈ, શાંતિ
શાંતિ રાખો ને.
શાંતિ રાખો.
રાખો. અમારે આ શોક સભા છે, અમે કઈ તમારી હાથે મગજમારી કરવા નથી આવ્યા. અમારી આ શોક, મોતનો મલાજો બી જાળવો,
એ લોકો જ સામેથી આવે છે.
चैतरभाई आप आइए आइए
મોતનો મલાજો જાળવો ભાઈ. પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો.
आइए आइए, हम रास्ता दे रहे हैं, आइए आइए
ઘર્ષણ ઊભું કરવા માંગે
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે
आइए आइए।
ઘર્ષણ પોલીસ કરવા માંગે છે.
લડાઈ, પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
પોલીસ જાણી જોઈને ઘર્ષણ ઊભું કરવા માંગે છે.
हाँ जी चैतरभाई आइए।
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની હું જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને.
વાંધો નહીં, ધક્કો નથી
નજીક
તમારો જે કઈ
મારતા.
આવવાની કોઈ જરૂર નહીં.
તમે જાણી જોઈને અહીંયા ઘર્ષણ ઊભું કરવા માંગો છો. અમે શાંતિપ્રિય આદિવાસી સમાજ છે, અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે કોઈને અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલ અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાનો
હા,
સાહેબ, સાહેબ,
સાહેબ આ લોકોએ.
એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે.
આટલી પબ્લિક કેવડિયા જવું જોઈએ ને.
ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ.
હા, અમે કમિટમેન્ટ આપીએ છીએ ને,
હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, ત્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. આપણા નેતાઓ, આપણા આદિવાસી, દુઃખ સાથે કેવું પડે છે, આદિવાસી નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું.
એટલે અમને ન્યાય આપો. ફોટા ત્યાં મૂકો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. મૂકો ત્યાં. ના ના, અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ. મૂકો ફોટા, ફૂલહાર લાવો ને બધા પોતપોતાની રીતે દાન આપો ભાઈ.
ખુરશી લાવો, પોલીસ હવે જગ્યા આપો, પોલીસ જગ્યા આપો.
બે ખુરશી લાવો. પોલીસ જગ્યા આપી દો અમને, અમે શાંતિથી, અમને જગ્યા આપી દો.
હવે તમે જગ્યા આપો, હવે તમે જગ્યા આપો, હવે પોલીસ સહકાર આપો, હવે પોલીસ સહકાર આપો, પોલીસ સહકાર આપો.
તમે આ બાજુ આવતા રહો.
હાથ નહીં લગાડતા,
પોલીસ એક બાજુ આવી જા ભાઈ.
હાથ નહીં લગાડતા. પોલીસ હવે સહકાર આપો.
પોલીસ આ બાજુ. પોલીસ ઓળખાતા નથી ભાઈ, ઘર્ષણ નહીં પેદા કરતા. પોલીસને નમ્ર વિનંતી કરું છું, પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
સાઈડમાં આવી જાઓ, પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
અમારે પોલીસ સાથે લડાઈ જ નથી, અમારે સામાજિક વિચારધારાની લડાઈ છે. અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી. અમને ન્યાય જોઈએ ભાઈ. આટલો મોટો સમાજ છે, અમારા લોકોને મારી મારીને મારી નાખે. અમારે એક મેસેજ આપવાનો હતો કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ખુરશી લે આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા તો બતાવવી પડશે ને, ક્યાં સુધી અમે વેઠીશું? એમાં એક થવા માટે પણ તમને તકલીફ છે. લાવો કુર્સી દાવો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું. લાવો, આપણી જ જગ્યા છે ને. બધા જ પોલીસ અધિકારીઓ આપણા જ છે. આપણે કોઈ પોલીસ અધિકારી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, એટલે કોઈએ કોઈ પોલીસ અધિકારી સાથે ધક્કા મૂકી કે ઘર્ષણમાં ઉતરવાનું નથી. કાલે ઉઠીને અહીંયા કાયદો વ્યવસ્થા બગડે એવા પ્રયાસો બી કોઈ કરશે. અહીંયા બે ચાર જણ એવા બી મોકલી આપશે કે ભાઈ પોલીસ સાથે મગજમારી કરો. આપણે એવા લોકો નથી. આદિવાસી સમાજ એ જ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે, સંસ્કારી સમાજ છે, શિસ્ત સમાજ છે. આટલા બધા આંદોલનો કર્યા છે, ક્યારે અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું. આટલું મોટું 9 ઓગસ્ટનો કાર્યક્રમ કર્યો, કોઈ ચણા દાણા વાળો કહેવા નથી આવ્યો કે મારે ત્યાં બાજકુમારી લઈ ગયા, કોઈ કેળા વાળો કહેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા. એવો અમારો સમાજ છે. એટલે અમે કોઈ સાથે ઘર્ષણમાં ઉતરવા માંગતા નથી, પણ અમને ન્યાય જોઈએ. અમને સંવિધાનિક અધિકાર મળ્યા છે ને એમાં તમે અમને ભેગા નથી થવા દેતા. ઘરે પોલીસ આવીને ડિટેન કરી જાય.
આજે ગુજરાતના તમામ આદિવાસીઓ કેવડિયા ખાતે ભેગા થવાના હતા, જેના વિશે તમે શું કહેવા માગશો? આજે ડેડિયાપાડામાં ઊભા છો તમે.
જે રીતે કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમ ખાતે ત્યાં જયેશભાઈ સાનાભાઈ તડવી અને સંજયભાઈ ગજેન્દ્રભાઈ તડવીને ત્યાં બાંધીને કપડાં ઉતારીને જે ઢોરમાર મારવામાં આવ્યો અને માર ખાઈને લોકોનું જે મૃત્યુ થયું, એનાથી આખો સમાજ દુઃખી છે, સમાજમાં ખૂબ આક્રોશ છે. અને 8 તારીખે અમે બધા જ સામાજિક આગેવાનોએ ભેગા થઈને નિર્ણય લીધો હતો કે 9 તારીખે કેવડિયા ગરુડેશ્વર બંધ રાખીશું. એ અમે શાંતિપૂર્વક બધાના સહકારથી સ્વયંભૂ બંધ રહ્યું છે. અને 13 તારીખે 5 દિવસે જે બેસણું કાણ કહીએ છીએ એ કાર્યક્રમ આજે અમારો હતો. ત્યારે અમારા આનંદભાઈ પટેલ, છોટુભાઈ વસાવા, શેરખાનભાઈ પઠાણ, સુખરામભાઈ રાઠવા, સંદીપભાઈ માંગરોલા, રાજેન્દ્રભાઈ રાણા, પ્રફુલભાઈ પટેલ, નિરંજનભાઈ તડવી, રણજીતભાઈ તડવી, ચંદ્રકાંતભાઈ તડવી જેવા તમામ સામાજિક આગેવાનોને હજારોની સંખ્યામાં ઘરે જ નજરકેદ કરી દેવામાં આવ્યા છે. મને પણ અહીં ઘરે અટકાયત કરવામાં આવી, પણ હું ત્યાંથી જબરન અહીંયા સુધી પહોંચ્યા છે. અમે અહીંથી પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદો અને વ્યવસ્થા જળવાય એના લીધે અમને આગળ જવા દેવામાં નથી દેતી અને ના પાડે છે. ત્યારે અમે પ્રશ્નો ઉપસ્થિત થાય છે કે આ શ્રદ્ધાંજલિ જેવા સામાજિક પ્રસંગમાં પણ અમારે આવી રીતના પોલીસ સાથે ઘર્ષણ કરવાનું. અને અગાઉ અમે 8 તારીખે એસપી સાહેબની સહમતિથી જ આ કાર્યક્રમ બધાને જાણ કરી હતી, છતાંય આજે કાયદો અને વ્યવસ્થાને ધ્યાને રાખીને અમને જવા દેવામાં નથી આવતા. તો ક્યાં સુધી અમારા લોકો પર અત્યાચાર અમે વેઠીશું? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીનો અમારી ગઈ અને અમારા લોકોએ ઢોરમાર માર ખાઈને મરી જવાનું છે. અને બંધારણની સંવૈધાનિક અધિકાર છે, અમે ન્યાય માટે અમારી રજૂઆતો અમે કરી શકીએ છીએ. અને અમારો તો સ્પષ્ટ એજન્ડા હતો, સ્પષ્ટ સંદેશો અમે આપવા માગતા હતા કે જ્યારે પણ આદિવાસી કોઈ યુવાનની આ રીતના બેરહમીથી હત્યાઓ થશે ત્યારે આદિવાસી એક સંપ થઈને ભેગો થશે. પક્ષ, પાર્ટી, સંગઠનો, ધર્મ સંપ્રદાયો અમે બધા ઘરે મૂકીને આજે જવાના હતા. હું પોતે આદિવાસી હોવાના નાતે મારા પરિવાર સાથે ત્યાં જઈ રહ્યો હતો, છતાં અમને ડેડિયાપાડા અટકાવવામાં આવેલા છે. અને અમને એવું લાગી રહ્યું છે કે અંદરથી ઘણા એવા તત્વો પણ હશે જે માહોલ બગાડવા માટે ધક્કા મૂકી ને કરી રહ્યા છે. ત્યારે કાયદો અને વ્યવસ્થા જળવાય એને અમે પણ માનીએ છીએ. આદિવાસી સમાજ શિસ્તમાં માનનારો સમાજ છે. આટલા બધા આંદોલનો કર્યા, 9 ઓગસ્ટના કાર્યક્રમો કર્યા, અમે ક્યારેય કોઈનું ખાનગી કે સરકારી મિલકતને અમે નુકસાન નથી પહોંચાડ્યું. ત્યારે આજના કાર્યક્રમમાં અમને ખૂબ દુઃખ થયું છે કે આટલા મોટા સમાજના લોકોને ન્યાય અપાવવા માટે અમને કેવડિયા જવાબ દેવામાં નથી આવ્યા. અમારા હજારો કાર્યકરોને ડિટેન કરીને નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યારે પ્રશાસન પર પણ અમારે સવાલ ઉપસ્થિત થાય છે કે ક્યાં સુધી આદિવાસીઓ સાથે અન્યાય થશે. એટલે આવનાર દિવસોમાં બધા અમે સાથે રહીને આવનારો કાર્યક્રમ નક્કી કરીશું.
આટલો સામાજિક કાર્યક્રમમાં પણ અમારી સાથે આટલો બધો ભેદભાવ થયો એટલે અમે દુઃખી છે. અને અમારા સમાજના લોકોને અપીલ કરીએ છીએ કે ઘણા આપણા જ સમાજના નેતાઓ આમાં પણ રાજકારણ કરી રહ્યા છે. અમે ન્યાય અપાવવા માટે ત્યાં જઈએ છીએ, એના પણ ઘણા નેતાઓના પેટમાં તેલ રેડાય છે. એટલે ઓળખી લેવું પડશે, નહીં તો આવનારા દિવસો આવી જ રીતના માર ખાઈને ધરાવવું પડશે ને મરી જવું પડશે. આજે કેવડિયાવાળાનો વારો આવ્યો છે, આવનાર દિવસોમાં માલસામોટવાળાનો વારો આવશે. 302 એકર જમીન સરકારે હસ્તક કરી લીધી. થોડા વર્ષો પછી દેમોગરાવાળાનો વારો આવશે, થોડા વર્ષો પછી ઝઘડિયાવાળાનો વારો આવશે, વાલિયાવાળાનો વારો આવશે. શું અમારા આદિવાસી સમાજે શું ભૂલો કરી છે? આઝાદીમાં અમારા પૂર્વજો લડીને મરી ગયા. આઝાદી થયા પછી અમારા દેશના વિકાસમાં અમે બંધોમાં ડેમો બની, આમાં અમારી જમીનો ગઈ, અમને પાણી નથી મળતું, ખાણોમાં અમારી જમીનો ગઈ. તો આદિવાસી સમાજ આટલું બધું યોગદાન આપે છે, છતાં અમારી સાથે આટલા બધા અત્યાચારો. એટલે અમે ક્યારે સાખી લેવાના નથી. કાયદાનું કામ કરશે. અમે આજે પણ અમે સંવાદથી વાત કરવા ઈચ્છીએ, છતાં અમારી સાથે ધક્કા મૂકી ડિટેન કરી ધમકાવવામાં તો ક્યાં સુધી અમે બેઠીશું? એટલે જેટલો આક્રોશ અમારો દબાશે આવનાર દિવસોમાં એટલી તાકાતથી અમે ઉછળીશું. અમે કોઈનાથી ડરવાના નથી. અમારા હક અધિકારો આવનાર દિવસોમાં લઈશું. અને ફરીવાર કેવડિયામાં કોઈ સાથે જો આવો બનાવ બને છે તે દિવસે અમે કોઈની પરવાનગી નહીં લઈશું, કોઈની સાથે સંવાદ નહીં કરીશું. અમે આદિવાસીઓ અમારો ન્યાય મેળવી લઈશું, એટલું આપના માધ્યમથી કેમ છે.
ગઈકાલે પણ તમે એસપી ઓફિસે મુલાકાત માટે ગયા હતા અને પરમિશન માટે, ત્યાં તમને કેવા પ્રતિક્રિયા મળી?
પોલીસ ડિપાર્ટમેન્ટે ગઈકાલે એસપી સાહેબે અમને સ્પષ્ટ કીધું હતું કે અમારા તરફથી તમને સહકાર રહેશે, તમારા આગેવાનોને પણ કહેજો, બધા સહકાર આપશે. પણ ઉપરથી યેન કેન પ્રકારે અનેક દબાણો લાવવામાં આવે છે અને પોલીસ મિત્રોને પણ, એમણે પણ બિચારાઓને 6 તારીખથી એ પણ દોડાદોડીમાં છે. હું તો બધાને જોયા છે, એ પણ 6 તારીખથી આપણી જેવા દોડાદોડીમાં છે. પણ કેટલાક નેતાઓ આપણા સમાજના ઘરે બેસીને રાજનીતિ કરે છે, આપણા માટે બહુ દુઃખની વાત છે. આવનાર દિવસોમાં સમાજ આખો પૂરો થઈ જશે, પણ આ નેતાઓ સુધરવાના નથી. એટલે એ આપણે ઓળખી લેવા પડશે. એટલા માટે હું કોઈ રાજનીતિ નથી કરતો, પણ જે મને કડવા અનુભવો થયા છે તે આપને કહેવા માગું છું. પોલીસ એમનું કામ કરી રહી છે, સરકારે એમના મંત્રી આવીને એમની સહાય આપી દીધી છે. સામાજિક રીતે જે આપણી કામગીરી હતી કે શ્રદ્ધાંજલિ આપીને એકતા બતાવીએ, તે આજે કરવા દેવામાં નથી આવ્યું, એટલા માટે અમને દુઃખ થયું છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.